નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે તો મિત્રો અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે તો મિત્રો તમને જણાવી દઈએ કે બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો જી હા મિત્રો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે ત્યારે મિત્રો અમદાવાદમાં ઓક્ટોબરમાં પાણીજન્ય અને વાહનજન્ય રોગોમાં ચિંતાજનક વધારો થયો છે ત્યારે મિત્રો આરોગ્ય વિભાગના આંકડા અનુસાર ચાડા ઉલટીના બસોને એકતાલીસ કમળાના એકસો અને ટાઇફોઈડના બસો સત્યાવીસ કેસ નોંધાયા છે તો મિત્રો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે કુલ છસો કેસ પાણીની વ્યવસ્થામાં ખામી દર્શાવે છે જો કે મિત્રો બેવડી ઋતુ દિવસે ગરમી રાતે ઠંડકને કારણે વાયરલ અને બેક્ટેરિયા ચેપ ઝડપથી ફેલાય છે જો કે મિત્રો મચ્છરજન્ય અને વાયરલ કેસોમાં ઉછાળો થયો છે ત્યારે મિત્રો અત્યારે હાલ માટે આટલો જ મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કોમેન્ટ શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો